પ્રેસિડેન્સી સ્કૂલનો પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગનો સાંસ્કૃતિક કાર્યક્રમ આજરોજ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વાલીઓએ હાજરી આપી વિદ્યાર્થીઓની કૃતિઓને નિહાળી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પ્રાર્થના શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન સ્થિત થીમ આધારિત દ્વિદિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો હતો. સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં કાર્યક્રમના પ્રમુખ તરીકે શહેરના જાણીતા પીડિયાટ્રિશિયન ડોક્ટર પ્રશાંતભાઈ કારિયા તથા મુખ્ય મહેમાન પદે અશોકભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસિત પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સ્થાપક અને નવચેતન વિદ્યાલયના ટ્રસ્ટી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા વિવિધ પ્રવૃત્તિઓને આલોચના કરી વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓને મુક્ત મને પ્રશંસા કરી હતી. આ બંને દિવસના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રેક્ષકોએ તમામ કૃતિઓની તથા બાળકોની પ્રશંસાભર તાળીઓથી વધાવી તમામ કૃતિઓને માણી હતી.
નમસ્કાર, Natubhai Kariya, trustee, પ્રેસિડન્સી school. પ્રેસિડન્સી school આજે 26મો વાર્ષિક ઉત્સવ ઉજવી રહી છે. 2 દિવસના કાર્યક્રમની અંદર પ્રાર્થના એક અલૌકિક શક્તિ બાળકો રજૂ કરી રહ્યા છે અને રામાયણના થીમ પર આખે એક બીજા દિવસનો કાર્યક્રમ પણ રજૂ કરી રહ્યા છે. મહેમાન તરીકે શ્રી અશોકભાઈ દવે, પૂર્વ જસ્ટિસ, અને શ્રી ડૉક્ટર પ્રશાંતભાઈ કારિયા આજે ઉપસ્થિત રહ્યા છે. તેઓએ બાળકોની પ્રવૃત્તિને બિરદાવી અને આશીર્વચન આપ્યા છે. બાળકો સુંદર રીતે પ્રોગ્રામ રજૂ કરી રહ્યા છે. ખાસ કરીને બાળકોની અંદર સાંસ્કૃતિક અને સંસ્કારનું સિંચન થાય એ હેતુથી દરેકે દરેક વર્ષે એક થીમ બેઝ કાર્યક્રમ રાખવામાં આવે છે. ખૂબસૂરત બચપન એ કાર્યક્રમ હતો. આજે પ્રાર્થના એક અલૌકિક શક્તિ અને રામાયણના બેઝ પર એક આખો કાર્યક્રમ, આ રીતે ત્રણ કાર્યક્રમો રજૂ થાય છે. તે ત્રણે ત્રણ કાર્યક્રમો થીમ બેઝ પર જ છે. ખાસ કરીને બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય, સામાજિક ઉત્તરદાયિત્વ વધે અને એક ભગવાન પ્રત્યેની શ્રદ્ધા પણ વધે એ રીતે દરેકે દરેક કાર્યક્રમો કરવામાં આવે છે.